ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા જીએમડીસી ના લિગ્નાઇટ પ્રોજેક્ટ માટે વાલિયા ખાતે પર્યાવરણીય લોક સુનવણી યોજાઈ હતી સ્થાનિક આગેવાનો સહિત જનપ્રતિનિધિઓ દ્વારા એક સુરમાં લોક સુનવણીનો બહિષ્કાર કરવામાં આવ્યો વાલિયા તાલુકાના સોડગામ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા અને જીપીસીબી ના પ્રાદેશિક અધિકારી વી ડી રાખોડિયાની અધ્યક્ષતામાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પ્રાદેશિક કચેરી અંકલેશ્વર દ્વારા

દિલીપ વસાવા અને અનિલ ભગત તેમજ સરલાબેન વસાવા બળવંતસિંહ ગોહિલ સહિત અસરગ્રસ્ત ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા લોક સુનાવણીમાં ઉપસ્થિત જનપ્રતિનિધિઓ અને સ્થાનિક અસરગ્રસ્ત આગેવાનોએ પોતાના વાંધાઓ રજૂ કરી વિરોધ નોંધાવ્યો હતો ધારાસભ્ય ચૈતર વસાવા દિલીપ વસાવા તેમજ વાલિયાના અસરગ્રસ્ત ખેડૂતો અને સ્થાનિક આગેવાનોએ એક સુરમાં લોક સુનાવણીનો બહિષ્કાર કરી તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો હતો અને પોતાની જમીનો કોઈ પણ કિંમતે નહીં આપીએ તેમ તેઓએ જણાવ્યું હતું સર સર પ્રોસીડીંગ પછી કરો ડિટેલ આપની સહી અધ્યક્ષ ની સહી પછી ડિટેલ પ્રોસીડીંગ પછી તમે અમને આપજો પણ અત્યારે ચાચી એ તો સામાન્ય રૂટીન જે છે

લેટ નાઇટ માઇન્ડ પ્રોજેક્ટનું પબ્લિક હિયરિંગ રાખવામાં આવ્યું મોટા પ્રમાણમાં ભાગ લેવામાં આવ્યો પબ્લિક દ્વારા અને વિરોધ પણ દર્શાવવામાં આવ્યો જે કંઈ સૂચનો વાંધાઓ રજૂઆતો રજૂ કરવામાં આવેલા છે એનો આપણે પબ્લિક હિરિંગની મિનિટ્સમાં પ્રોસીડિંગનો સમાવેશ કરીશું અને એને આગળ ડિસિઝન અર્થે આપણે મોકલી આપવાના છીએ હજાર લોકોએ લોકશા દરખાસ્ત કરી છે કે ભાઈ પબ્લિક હેરિંગ રદ કરવાની સત્તા અમારી પાસે નથી અને એ અનપ્રોસિંગ વિઝન હોય તો થઈ શકે આવા નોર્મલમાં તો નહીં થઈ શકે પબ્લિક હિયરિંગમાં આપણે સાંભળવા આવ્યા છીએ અને જે કંઈ મુદ્દાઓ છે રજૂઆતો છે વિરોધ છે એ બધું સાંભળીને આપણે પ્રોસેસિંગમાં એનો સમાવેશ કરવાનો છે કોઈ એવું રદ કરવાનું શક્ય નથી yourself now you